નમસ્કાર મારા વાલીડા સબસ્ક્રાઈબર મિત્રો, કેમ છો? આશા કરું છું બધા મજામાં જ હશો. મિત્રો, sbhindustani ટીમની અંદર એક સરસ મજાનો વિડીયો અપલોડ થયો, જેનું ટાઇટલ છે ઘરવેરા માટેનો ઉપાડો. મિત્રો, આ વિડીયો તમે હજુ સુધી જોયો કે ના જોયો તે કોમેન્ટની અંદર જણાવી દેજો. અને મિત્રો, આની અંદર જોરદાર કોમેડી કરવામાં આવી છે. અને મિત્રો, શું તમે તમારી ચેનલ અને તમારા ગામનું નામ મારી વિડીયોની અંદર લગાવવા માંગો છો? જો હા, તો આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, જેની અંદર જે ભાઈ કોમેન્ટ કરશે તેમના નામ અને ગામ સાથે તેમનું સ્ક્રીન રેકોર્ડિંગ સાથે નામ અને ગામનું નામ લેવામાં આવશે. તો જલ્દીથી કોમેન્ટ કરી લો. અને મિત્રો હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી બીજી channel Sanjay S R gaming YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો મિત્રો, આની અંદર ફૂમતાળજીના જોરદાર વિડીયા છે, તો મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં sbhindustani ઓફિશિયલ ચેનલની અંદર. અને હવે આપણે જાણીશું ગુજ્જુ લવ ગુરુનું કેવું જીવન જીવી રહ્યા છીએ. તો મિત્રો, આ નામથી તમે સૌ પરિચિત હશો. Gujju Love Guru એક કોમેડી છે, જે કોમેડી કરતા હોય છે. મિત્રો, તેમનું સાચું નામ ચંદન રાઠોડ છે. ઘણા લોકોને ખબર નહીં હોય, પરંતુ હું કહી દઉં કે ચંદન રાઠોડ તેમનું રિયલ નામ છે. તેમનો જન્મ ગુજરાતના બનાસકાંઠાના જિલ્લામાં સુઈ ગામમાં થયો હતો અને તે પાકિસ્તાન બોર્ડર ઉપર તેમનું ગામ આવેલું છે. તેઓ પ્રોફેશનથી યુટ્યુબર અને કોમેડિયન છે. વાત કરીએ તેઓના અભ્યાસ વિશે, તો તેઓની ઘરની પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે ધોરણ દસ પાસ કરેલું છે અને આગળ તે કોઈ પણ ભણ્યા નથી. તેઓ એક મિડલ ક્લાસથી બિલોંગ કરે છે અને તેમને પહેલેથી જ ભણવાનો કોઈ શોખ નહોતો. તે ખુદ ન ભણતા અને બીજાને પણ ન ભણવા દેતા. તો મિત્રો, આ હતી ગુજ્જુ લાઈફસ્ટાઈલની જીવન કેવું લાગ્યું તે કોમેન્ટ.